ફાઇનલી મિત્રો, આપણે અગજર જોવા મળી ગયું છે. તમને પણ બતાવી દઈ. તો કેમ આવેલું જાય છે? રોંગ સાઈડમાં આવેલા લાગે છે એવું લાગે છે. ચાલો. મિત્રો, અત્યારે હવે જાય છે ખાલી કરવા, કેમ કે બહુ ટાઈમ થઈ ગયો અને ખાલી નહીં થતી ગાડીઓ, બહુ જાય ગયું. આમ કાંઈક રસ્તો છે ને દેશી ચાલવાનો. જો, બે બાજુ બનાવેલો પીલા ડીમ અને બાજુમાં છે હાવ દરિયો. કેવો મસ્ત મજાનો છે જો. આ મજા આવે એમ છે હો, તો કેવું છે, એક નંબર. હા હા, અહીં તો ઓલું નાગવા બીચ જેવું છે. ગાડીઓ અહીં સ્ટોકમાં ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે. આ મંદિર નથી ખાલી કરવા, અહીંયા ખાલી કરાવે છે. લીલા ફાકી બનાવે ફાકી. મિત્રો, આમાં અંદર ખાલી કરે છે. જો, દરિયાની અંદર જવા દેવાની ગાડી આપણે રિવર્સમાં અહીંથી અમે વારીને આપણે લગભગ નાશ ખાલી કરવા જવાનું થાય. અહીંયા થાય તો વધારે સારું, કેમ કે નાનો તો એક સ્ટોક છે આગળ, ત્યાં પણ ખાલી થાય છે. ઓહો મિત્રો, કેવો નજારો છે જો. એમાં ત્યાં જો ગાડીઓ આપણે અહીં રાખી દીધી છે ઉપર. હા, દરિયો ભરાય છે હજી, ત્યાં તો ખાલી છે. ને ગાડી અમે ખાલી કરવામાં છે. બાકી તો અહીંયા મજા જ આવે એમ છે, એક નંબર હો, કાંઈ ઘટે નહીં દરિયો. જો, આવું લોકેશન બહુ મજા આવે ફરવા. મિત્રો, હવે અહીંથી આપણે રિવર્સ જવાનું છે. હલો, કાંટે તો કોઈ એ તો નથી ખબર. અહીંયા ઓલા ભાઈ હતા, એ ડીઝલની પર્ચી આપે ને એ પૂછતા હતા. હા, એ નથી કે રાજકોટ નામ કેમ છે કે ભાઈ તો એ હું તો અત્યારે ગાડી લઈને ડ્યુટી પર આવ્યો. હવે જાવ એટલે કાંટે વીએ જઈએ ભાઈ, કાંટે જાવ ને ત્યારે વાત કરો. હવે જવા દઈએ રિવર્સ આપણે અહીંથી, કેમ કે જાજુ છે બહુ રિવર્સ જવા દેવાનું. વિલેજભાઈ પાછળ દેખાડો.
રિવર્સ જ હાંકવાની છે આપણે છે. દરિયો પાસે મસ્ત છે. જતી તો ક્યાંથી ને બની લાગે છે. જો છોકરાને બહુ મજા આવી છે. બાકી દરિયો જોવો કેમ છે, આપણે દરિયાને વધારે ખાલી કરવાની છે. રિવર્સ જવા દેવાની છે, હજુ ઘણું આગળ છે. નજારો એક નંબર આવે, મજા આવે ફરવા આવવાની. આ લોકેશન છે. બીજી ગાડી પણ પાછળ આવે છે. જોઈએ તો ખાલી કરવામાં કેવું છે, તમને પણ બતાવીશું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ફાઇનલી અમે આવી ગયા ખાલી કરવા ઠેકાણે, દરિયાની કાંઠે. આવ દરિયો છે છે છોકરા રમે. પછી ઠેકો રાખવાનો. ત્યાં પૂછે લગભગ ખાલી એટલા થઈ જાય.
ખાલી થઈ ગઈ છે અને આ ગાડી લાવવાનો. બે ગાડીઓ લે આપણે તક પડી ગઈ.
મિત્રો હવે ખાલી કરીને નીકળી ગયા છે અમે, કેમ કે એના બહુ રિક્સ હોય છે, ધ્યાન રાખવી પડે. ઈટાથી રાખ્યું તો વાંધો ન આવે. હવે આવીશું પાછા રાતે. એક ટીપ ખાલી કરી નાખી, રાતે આવવાનું છે પાછું. હાલો તો જાય છે અહીંથી ડીઝલની પરસી લઈ જવાનું છે. આગળ મળતા રહીશું, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. રાની હારો ઓલો ભાઈ ક્યાં? મિત્રો આપણે બે ગામ તો વટી ગયા છે, હજી એક ગામ બાકી છે, પછી આવશે કોડીનાર. કોડીનારની અંદર કાંઈક ડીઝલ નાખવા જવાનું છે, પંપ જોયો નથી, એમને જવાનું છે. જઈએ બાજુ ક્યાં છે પંપ તો એ નખાવીએ. મળીએ છે આગળ ડીઝલ પંપે. તો અમે પહોંચી જશે કોડીનારમાં અંદર, ડીઝલ નાખવા જવાનું છે, પણ આમ પંપ દેખાય ના ટ્રાફિક બહુ છે, ગાડીઓ બધી ના જ તો પાછા અત્યારે જગ્યા પર આવી ગયા છે આપણે. અત્યારે અહીં ત્યાં જવાનું છે. આ પંપે નાખવાની છે, જો આ પંપ છે એ રિલાયન્સનું છે. અહીંયા લગાડી સાઈડમાં, કેમ કે હજી ગાડી પાછળ એક આવે, ગાડી છે હજી બે. ડીઝલ નાખી લે પછી આપણે વારો આવી છે. ચાલો તો ડીઝલ નાખી ત્યારે હવે લેવું તો. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ડીઝલ નાખવાને, વીસ લીટર આવી ગયું છે હવે. કેમ કે ઓલા ભાઈ ભાઈ બિલ બનાવે એટલે હું નાખું છું અત્યારે તો. કાંઈક આવે વાંધો નહીં આવે, નખાઈ જાય.
અમારા ભાઈ આવી જશે ડીઝલ નાખવા. હવે ત્યાં લગી આપણે કંઈક વેટ કરીએ. પંચાવન લીટર આવી ગયું, છપ્પન લીટર પાછા પાછા ચાલે છે. દોઢસો લીટર નાખવાનું છે આપણે, કેટલું આવે છે જોઈશ. દોઢસો થતા કઈ વાર નહીં લાગે. પાછા પાંચ ચાલુ છે. એકસો ચાલીસ લીટર આવી ગયું. થોડા હાટું ફૂલ થઈ ગયું લાગે છે, હવે બંધ પડી ગયું છે એટલે દસ લીટર હાટું થઈને પડી ગઈ. ચાર લીટર તો આવી જાય, આવી જાય કે ફૂલ થઈ ગયું. એક લીટર છે ખાલી, એક લીટર આવી જાય, આવી જાય ને. આમ કઈ નથી થતું. આવી ગયું પૂરેપૂરું દોઢસો. આવી ગયેલા છે. એરબેગ પણ ખુલી ગયેલા છે, અંદર બતાય છે. હા, એવડું કરી દીધું બધે. હા, આગળથી કલાક દોઢ કલાકની થયેલું છે, કેમ કે વધારે ટાઈમ નથી થયેલું. રોડ પર આવું થાય છે. એક પહેલા પણ થતું, અત્યારે પણ થયું છે. ચલો, આપણે ગાડી ઊભી રાખીને આવ્યા છે આમથી. જો રોંગ સાઈડમાં આવેલા લાગે છે એવું લાગે છે. ચલો, એરબેગ તો ખુલેલા છે, ગાડી બહારની છે. આપણે આમ ગાડી લગાડીને આવ્યા છે. જોરદાર એક્સિડન્ટ થઈ ગયેલું છે. આમાં એમ કે છે એક આમથી આવેલ છે ને એક આમથી આવેલ છે, રોંગ સાઈડમાં આવેલ લાગે છે એટલે.
દવાખાના બધા લઈ ગયા.
હા,
દવાખાને એમ્બ્યુલન્સ આવી, દવાખાને લઈ ગયા.
દવા દવાખાને તો લઈ ગયા હોય ને તો ક્યાં જાય? ઓલા ભાઈ તો કે ઓલા ભાઈને બહુ લાગેલું છે એમ તો કહીશ.
ઓટો રિક્ષા વાળા.
એ ફોર વ્હીલર નહીં લાગેલું છે, એમાં એરબેગ ખુલેલું છે તોય લાગેલું છે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે ત્યારે ભગીરથ ભગીરથ હોટેલ આવ્યા છે. નાસ્તો બાસ્તો કરી લઈ, પછી જવાનું છે ગુરુ કૃપામાં ખાવા. અમારે દિલાભાઈ આવી જશે. ડ્રાઈવર તો આવું હોય, બધું નાસ્તા પાણી કરતું જવાનું હોય, પછી નીકળી જાય. તમે બધા જોવો તો કાંઈક મળે ને.
હવે તો નાસ્તો પાણી કરી આવી, પછી મળીએ આગળ.
બેને ભાકોદર જવાનું.
ફાઇનલી મિત્રો, હવે આપણે લઈ લીધો સોસિયો સોડા.
આપણે બેને ભાકોદર જવાનું છે.
કોણે કીધું?
આગળ ફોન આવ્યો તો મારામાં મને હિનોડ આવે, મને ફોન કરજો એમ કીધું મને.
હે
લા લે, કે હિનોડ આવે મને
આ ભાઈ ચા પીવે છે, આપણે લીલી સિંગ ને સોડા લઈ લીધું છે.
હવે મારી રિક્ષા ચાલુ છે.
હાલો બધા પીવા, અમે પણ પી નાખીએ.
ક્યાંથી ક્યાં ગયા? હું પાણી નથી જવું.
ચાલો તો હવે મળીએ છીએ આગળ.
કોડીનાર ગયો તો હું કાલનો નીકળ્યો હતો.
ફાઇનલી મિત્રો, આપણે અગજર જોવા મળી ગયું છે, તમને પણ બતાવી દઈ. તો કેમ આવેલું જાય છે નજીક આવો, અંદર ઘડી ગયું છે. હવે ઉપર ચડી જવાનું, ઉપર ચડવાની કોશિશ કરે છે પણ ચડાતું નથી કઈ. સુનાવર તો નીકળ્યા કરશે. ચાલો તમારે લીલેશભાઈ આવી ગયા છે, હવે આપણે અહીંથી એકલાને જવાનું છે. આખી ડુંગળીનું શાક મિત્રો, આપણે તો કઈ બનાવ્યું નથી, આ પહેલી વાર આવ્યું છે. ને આ બટેટાનું
પેલા શેઠ ને કહો કે શાક બા ખારા બનાવે છે.
અમારે
કોણ છે એ?
શાકમાં તો કઈ નથી લેવાનું, એટલે આજ તો આવું જમવાનું છે. હાલો તો જમી લઈ.
એ આ તો અહીંયા નથી આવતા.
હાલો બધા જમવા.
એ આ તો ભાગ્યું છટા તો અહીંયા આવું જ દાબે.
તો સેવ ચટણી બે ત્રણ હું છું ભાઈ, અમારે
ચટણી ખાઈને હું મરી જવું.
અમારે દિલાભાઈ બહુ ગરમ થઈ જાય ખાવાનું, જેમ કે શાક આ નો હાલે એટલે નો હાલે પછી. હાલો જમી લઈ, અમારે તો કોમેડી હાલતી જ રહે આવી. તો ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું છે ને હવે છે ગાડીએ, હવે જવાનું છે પાછું પાણા ભરવા. આપણે આ બ્લોગ અહીં પૂરો કરી નાખીએ છીએ, કેમ કે બ્લોગ બહુ મોટો થઈ જાય. પાછા પાણા ભરીને પાછું ના જ જવાનું છે, અમારે સો કલાક છે, રાતે પણ નાખવાની જ છે. આ બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ. તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.